ઋષિ વિશ્વામિત્ર અને ઋષિ વશિષ્ઠજીના આ અલૌકિક દ્રષ્ટાંત પરથી આજે આપણે એ દ્રષ્ટિ પ્રાપ્ત કરીશું, એ જ્ઞાન ગ્રહણ કરીશું કે આ સત્સંગ કેટલો અમૂલ્ય છે, આ સત્સંગ સાંભળવાનું પુણ્ય કેટલું છે. આ સત્સંગ સાંભળવો એ કોઈ નાની સૂની વાત નથી. આ સત્સંગ, આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન તો સર્વથી શ્રેષ્ઠ છે. આજે જાણીશું કે કેવી રીતે જીવ સત્સંગ સાંભળવા માત્રથી પરમ ગતિને પ્રાપ્ત થાય છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. સંતના સાનિધ્યમાં આ સત્સંગ શ્રવણ કેટલો અલૌકિક અને દિવ્ય છે તેના વિશે અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. ઋષિ વિશ્વામિત્ર અને ઋષિ વશિષ્ઠજી બંને તપમાં બેસતા હતા, તપ કરતા હતા. કોઈ વખત એકબીજાને મળતા પણ હતા, થોડી જ્ઞાન ગોષ્ઠી પણ કરતા હતા. એક દિવસ વશિષ્ઠજીએ ઋષિ વિશ્વામિત્રને તેમના ત્યાં આમંત્રણ આપ્યું ભોજન માટે. એટલે વિશ્વામિત્ર વશિષ્ઠજીના ત્યાં ભોજન માટે ગયા. ભોજન લીધા બાદ વિશ્વામિત્રએ વશિષ્ઠજીને 1000 વર્ષની તપસ્યાનું ફળ અર્પણ કર્યું કે જાઓ, હું તમને મારી 1000 વર્ષની તપસ્યાનું ફળ આપું છું. થોડા દિવસો વીત્યા પછી વિશ્વામિત્રએ વશિષ્ઠજીને આમંત્રણ આપ્યું ભોજન માટે. એટલે વશિષ્ઠજી જાય છે વિશ્વામિત્રને ત્યાં, ભોજન ગ્રહણ કરે છે અને છેલ્લે વિદાય લેતી વખતે વશિષ્ઠજીએ વિશ્વામિત્રને કહ્યું કે આ લો, એક ક્ષણ સત્સંગ સાંભળવાનું ફળ હું તમને આપું છું. એટલે વિશ્વામિત્ર ક્રોધિત થયા કે મેં તમને 1000 વર્ષ તપસ્યાનું ફળ આપ્યું અને તમે મને એક ક્ષણ સત્સંગ સાંભળવાનું ફળ આપો છો, તમે શું સમજો છો મને?
મારું અપમાન કરો છો. એમ કરી વિશ્વામિત્રને થોડો ક્રોધ આવ્યો. એટલે વશિષ્ઠજીએ કીધું કે જો ઋષિ વિશ્વામિત્ર, આપણે બંને કઈ ઝઘડો કરીએ એ સારું ન લાગે, બંને ઋષિ છીએ, તપસ્વી છીએ, બરાબર? એક કામ કરીએ, આપણે બ્રહ્માજી પાસે જઈએ અને એમને પૂછીએ, એ જે કહે એ સાચું. વિશ્વામિત્રએ કીધું ઠીક છે, ચલો. ઋષિ મુનિઓ પાસે એ વખતે અષ્ટસિદ્ધિ નવનિધિ બધું હતું, બરાબર? બંને ઋષિઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને પૂછ્યું કે બ્રહ્માજી, તમે કહો, 1000 વર્ષ તપસ્યાનું ફળ મોટું કે એક ક્ષણ સત્સંગ સાંભળવાનું ફળ મોટું? બ્રહ્માજીએ વિચાર કર્યો કે જો એમ કહીશ તરત કે એક ક્ષણ સત્સંગ સાંભળવાનું ફળ વધારે છે, તો આ વિશ્વામિત્ર કદાચ વધારે ક્રોધિત થઈ શકે, અને એમ કહીશ કે 1000 વર્ષ તપસ્યાનું ફળ વધારે છે તો અન્યાય થશે. બ્રહ્માજીને થયું કે અત્યારે મારે ચૂપ રહેવું જ સારું છે. બ્રહ્માજીએ કીધું કે જો ઋષિ મુનિઓ, આ દેવ અને દાનવો ના સમુદ્ર મંથનમાં એ બંને વચ્ચે કેટલી સમસ્યાનું સમાધાન કરાવીને હું હાલ જ આવ્યો છું, બરાબર? એ ઝઘડામાંથી કંટાળીને હાલ જ આવ્યો છું. મારું થોડું મગજ શાંત થાય, માઇન્ડ ફ્રેશ થાય, પછી હું તમને ઉત્તર આપું ને. અને મારું માનવું તો એવું છે કે અત્યારે હું સમર્થ નથી તમને ઉત્તર આપવા માટે, બરાબર? તમે બંને કામ કરો, તમે નારાયણ પાસે જાઓ. નારાયણ પાસે જાઓ, એ તમને તમારી સમસ્યાનો હલ કહેશે, તમારા પ્રશ્નનો જવાબ આપશે. એટલે વશિષ્ઠજી અને વિશ્વામિત્રજી બંને નારાયણ પાસે જાય છે અને કહે છે કે પ્રભુ, હવે તમે જ કહો કે 1000 વર્ષ તપસ્યાનું ફળ વધારે કે એક ક્ષણ સત્સંગ સાંભળવાનું ફળ વધારે? નારાયણે કીધું કે જો ઋષિ મુનિઓ, મારે તો આ અવતાર ને પેલો અવતાર, પેલો અવતાર, આ લીલા પેલી લીલા, કેટલા કાર્ય છે મારે, આનો ઉદ્ધાર, આનો ઉદ્ધાર, આનો ઉદ્ધાર, મારે એટલા કાર્યો છે કે મને જરાય વિરામ નથી કે હું તમારી સમસ્યા વિચારી શકું અને એનો જવાબ આપી શકું. એટલે ઋષિ મુનિઓ, તમે મારું માનો, તમે શેષ પાસે જાઓ, જે પહેલા પણ હતી, અત્યારે છે અને આગળ પણ રહેવાની. બધું જતું રહેતું એ શેષ રહેશે. એ શેષ નાગ પાસે તમે જાઓ પાતાળ લોકમાં, એ તમને આ પ્રશ્નનો જવાબ આપશે.
બંને ઋષિ મુનિઓ અતલ, વિતલ, તલાતલ, રસાતલ, પાતાળમાં પહોંચ્યા. પાતાળમાં ગયા, ત્યાં જઈને શેષનાગ ત્યાં હતા. શેષનાગના મસ્તક પર પૃથ્વી હતી. બંને ઋષિ મુનિઓ ત્યાં પહોંચી ગયા અને વિશ્વામિત્રએ કીધું કે છેલ્લે હવે અમે તમારી પાસે આવ્યા છીએ, તમે કહો કે 1000 વર્ષ તપસ્યાનું ફળ વધારે કે એક ક્ષણ સત્સંગ સાંભળવાનું પુણ્ય વધારે? શેષનાગે કીધું કે તમે જુઓ છો મારા માથા પર આ પૃથ્વીનો કેટલો ભાર છે, આટલો ભાર લઈને કોઈ જવાબ આપી શકે? એક કાર્ય કરો, તમે તો બે ઋષિ છો, બંનેમાંથી કોઈ એક આ પૃથ્વીને પહેલા માથે લઈ લો, પછી હું થોડી વાર શાંતિથી બેસું, શાંતિથી શ્વાસ લઉં, આરામથી બેસું, પછી કંઈક મારું માઇન્ડ આમ ફ્રેશ થાય, કંઈક ગમે મને, કંઈક યાદ આવે, પછી તમે મને તમારી સમસ્યા કહો, પછી હું વિચાર વિમર્શ કરું અને પછી તમારા પ્રશ્નનો જવાબ આપું. ઋષિ મુનિએ કીધું ઠીક છે. પહેલા જ વિશ્વામિત્ર તૈયાર થયા કે લાવો મારા માથે આપી દો પૃથ્વી. શેષ નાગે જેવી પૃથ્વી નીચેથી એમની ગરદન ખસેડી, પૃથ્વી ડામાડોલ ડામાડોલ થવા લાગી. વિશ્વામિત્રએ કીધું કે હું તને 1000 વર્ષ તપસ્યાનું ફળ આપું છું, સ્થિર થઈ જા. પૃથ્વી સ્થિર થઈ નહીં. વિશ્વામિત્ર થોડા ગભરાઈ ગયા. શેષ નાગે કીધું કે હવે ઋષિ મુનિઓ હવે કંઈક કરો, શું કરશો? હવે બાકી કોણ રહ્યું? વશિષ્ઠજી. ઋષિ વશિષ્ઠજી. વશિષ્ઠજી કોઈ સામાન્ય ન હતા. વશિષ્ઠજી બ્રહ્મવેતા, બ્રહ્મમાં રહેનારા, બ્રહ્મનું ચિંતન કરનારા, એક બ્રહ્મને જોનારા, અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના દર્શન કરનારા બ્રહ્મવેતા વશિષ્ઠજી હતા. વશિષ્ઠજીને કીધું કે હવે તમે જ કંઈક કરો. વશિષ્ઠજીએ કીધું કે હે પૃથ્વીમાં, હે મારી પૃથ્વીમાં, હું તને સત્સંગ સાંભળવાનું એક ક્ષણનું પુણ્ય અર્પિત કરું છું. ત્યાં જ પૃથ્વી સ્થિર થઈ ગઈ. જેવી પૃથ્વી સ્થિર થઈ ગઈ પછી વિશ્વામિત્રને જવાબની જરૂર રહી નહીં કે 1000 વર્ષ તપસ્યાનું ફળ વધારે કે એક ક્ષણ સત્સંગ સાંભળવાનું પુણ્ય વધારે, એ જવાબની જરૂર રહી નહીં. અને વિશ્વામિત્રને જવાબ મળી ગયો કે 1000 વર્ષ તપસ્યાના ફળ કરતા પણ, 1000 વર્ષની તપસ્યા કરતા વધારે ફળ એક ક્ષણ સત્સંગ સાંભળવાનું છે. એક ક્ષણ સત્સંગ સાંભળવાનું આટલું પુણ્ય. પૃથ્વીમાં સ્થિર થઈ ગયા અને વિશ્વામિત્રએ વશિષ્ઠજીને કીધું કે માની લીધું, આમ ન માને પણ ઘટના એવી ઘટી એટલે માનવું જ પડે કે સત્સંગ સાંભળ, એક ક્ષણ સત્સંગ સાંભળવાનું પુણ્ય વધારે છે. માટે તમે જે સત્સંગ સાંભળો છો એ કોઈ સામાન્ય સત્સંગ નથી. પણ હવે પ્રશ્ન એ થાય કે શું યુટ્યુબમાં કે અહીંયા ત્યાં કેટલા બધા સત્સંગ બોલે છે, કોઈ કથા બોલે છે, કોઈ કીર્તન બોલે છે, શું બધાનો સત્સંગ સાંભળવાથી આટલું બધું પુણ્ય અર્જિત થાય, આટલું બધું પુણ્ય મળે? શું બધાનો? ના. કોનો સત્સંગ? જે સત્ય સ્વરૂપ એવા બ્રહ્મ સાથે જોડાયેલા છે, સત્ય સ્વરૂપ બ્રહ્મની જેને અનુભૂતિ છે, જે સર્વ અનુભવ અનુભૂતિ કરીને તૃપ્ત થઈને ધરાઈને બેઠા છે, જેમને જૂઠું બોલવાનું નથી, જે જૂઠું બોલતા નથી, પણ પોતાને જે અનુભવ અનુભૂતિ છે એ પ્રમાણે જે સત્સંગ બોલે છે, સત્સંગ પીરસે છે અને આ સત્સંગથી તમને સાચો માર્ગ બતાવે છે, એવા સંતનો સત્સંગ શ્રવણ કરવા માત્રથી, એવા સંતનો સત્સંગ એક ક્ષણ શ્રવણ કરવા માત્રથી પણ આટલા બધા પુણ્ય પ્રાપ્ત થાય છે. આ કયો સત્સંગ? શું બોલે એ સત્સંગ? શું શબ્દ એ સત્સંગ છે? શું વચન એ સત્સંગ છે? કે દ્રષ્ટિ એ સત્સંગ છે? કે ઉર્જા એ સત્સંગ છે? ચેતના એ સત્સંગ છે? કયો સત્સંગ સાંભળવાથી, કયો સત્સંગ એક ક્ષણ સાંભળવા માત્રથી અઢળક પુણ્યની પ્રાપ્તિ થાય છે? એવો કયો સત્સંગ જે સત્સંગ સાંભળવાથી 1000 વર્ષ તપસ્યા કરતા પણ વધારે ફળ મળે છે? આ સત્સંગ, આ સત્યનો સંગ કે એ મહાપુરુષોના સાનિધ્યમાં, એ મહાપુરુષોની નિશ્રામાં શિષ્ય એ મહાપુરુષોના વચન, એ મહાપુરુષોનું જ્ઞાન, એ મહાપુરુષોની ઉર્જામાં એટલો મસ્ત થઈ જાય, એટલો તરબોળ બની જાય કે એક ક્ષણ માટે બ્રહ્મ સાથે તેનું જોડાણ થઈ જાય. એક ક્ષણ આ બ્રહ્મની અનુભૂતિ થાય, એક ક્ષણ આ બ્રહ્મનો સાક્ષાત્કાર થાય, એક ક્ષણ બહારનું બધું ભૂલી હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, રૂપ, રંગ, નામ, જાતિ, ધર્મ, ઊંચ નીચ, આ બધા ભેદ ભૂલી એક ક્ષણ માટે બ્રહ્મમય બની જાય. એ શિષ્ય એક ક્ષણ સત્સંગમાં રહ્યો કહેવાય અને એ એક ક્ષણ સત્સંગ નું પુણ્ય 1000 વર્ષની તપસ્યા કરતા પણ વધારે છે. આ એક ક્ષણ. બાકી તમે ગમે તેટલો સત્સંગ સાંભળો, એક કાનેથી સાંભળો, બીજા કાનેથી નીકળી જાય, સાંભળો હૃદયમાં કઈ ઉતરે નહીં, કોઈ ઉર્જાનો અનુભવ ન થાય, કોઈ ચેતનાનો અનુભવ ના થાય, કોઈ ભીતરમાં જાગૃતિ ન થાય, જીવનમાં કઈ પરિવર્તન ન થાય, એવા સત્સંગ સાંભળવાથી પરમ માર્ગે જવાતું નથી. એ તો ઠીક છે, એ વાચાળ જ્ઞાન છે. મનમુખ, માયામુખ, જીવમુખ અને ગુરુમુખ. જેનું ગુરુમુખ લાગ્યું હોય અને એ ગુરુમુખથી જે બ્રહ્મવાણી પીરસતો હોય એવા મહાપુરુષોનો સત્સંગ શ્રવણ કરવાથી, એ સત્સંગમાં એક ક્ષણ બેસવાથી અઢળક પુણ્યની પ્રાપ્તિ થાય છે. એનું ફળ 1000 વર્ષની તપસ્યા કરતા પણ વધારે છે. માટે નિયમિત સત્સંગ શ્રવણ કરો. એ સત્સંગ શ્રવણ કરતા કરતા ભીતરમાં રહેલા બ્રહ્મ સ્વરૂપ સાથે જોડાશો, બ્રહ્મ સ્વરૂપની અનુભૂતિ થશે, બ્રહ્મ સ્વરૂપનો સાક્ષાત્કાર થશે અને આ જન્મ મૃત્યુ આ દ્વૈતના ચક્રમાંથી છૂટી તમે અદ્વૈત સ્વરૂપમાં સ્થિત થશો. આ સત્સંગ ક્યારે સાંભળવા મળે? જ્યારે મનુષ્ય અવતાર મળે ને ત્યારે. મનુષ્ય અવતાર કેટલો અમૂલ્ય છે, કેટલો દિવ્ય છે, એનો સત્સંગ આપણે આની પહેલાના વિડીયોમાં સાંભળ્યો કે કેટલો અમૂલ્ય છે આ મનુષ્ય અવતાર. દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ છે. સાથે સાથે મનુષ્ય દેહ દેવોને દુર્લભ તો છે, પણ ક્ષણભંગુરે છે.
એક વખત એક કોઈ મનુષ્ય જેની વૃદ્ધાવસ્થા થઈ ગઈ હતી, ખાટલામાં સૂતેલા હતા અને કોઈ મહારાજ કથા માટે જઈ રહ્યા હતા. એટલે એમના દીકરાએ કીધું કે પ્રભુ, મારા બાપુજીને દર્શન આપતા જાઓ, એ ચાલી શકતા નથી, એમનામાં ચાલવાની શક્તિ નથી, માટે છેલ્લે છેલ્લે દર્શન આપતા જાઓ. મહારાજે કીધું કે કથા પછી આવું છું 2 કલાક રહીને, બરાબર? અને મહારાજ નીકળી ગયા. વળતા મહારાજ જ્યારે આવ્યા ત્યારે જોયું તો એ વ્યક્તિ ને સ્મશાનમાં લઈ ગયા હતા, અગ્નિ સંસ્કાર થઈ ગયો હતો. મહારાજે પૂછ્યું કે પેલા વ્યક્તિ એ તો કે તમે ગયા ને તરત જ એમના પ્રાણ છૂટી ગયા અને સ્મશાને લઈ ગયા અને બાળી દીધા. મહારાજે કીધું કે તમે તો કહેતા હતા કે એક ડગલું ચાલવાનું સામર્થ્ય નથી, તે એક ડગલું ચાલી શકતા નથી અને એટલું બધું ચાલી લીધું કે આ મૃત્યુલોકમાંથી આ શરીર છોડીને ચાલી ગયા. એટલી બધી શક્તિ આવી ગઈ કે આ શરીર છોડીને જ ચાલ્યા ગયા. હમણાં તો ચાલવાની શક્તિ ન હતી. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે દુર્લભ તો છે જ, સાથે સાથે ક્ષણ ભંગુર પણ છે. માટે હંમેશા જીવનમાં વર્તમાનમાં રહો, વર્તમાનમાં જે મળ્યું છે એમાં આનંદમાં રહો, ખુશ રહો, પ્રસન્ન રહો. આ સુવર્ણ સમય છે, આ સુવર્ણ અવસર છે. આવો અવસર ફરી ક્યારે જીવનમાં મળે કે ન મળે એની કંઈ ખબર નથી. માટે આ અમૂલ્ય સુવર્ણ અવસર મળ્યો છે, આ અમૂલ્ય મનુષ્ય જન્મ મળ્યો છે, તો અવશ્ય પોતાના સ્વરૂપની ઓળખાણ કરી, પોતાના સ્વરૂપમાં ભળી બ્રહ્મ સાક્ષાત્કાર કરી આ મનુષ્ય જન્મ અવશ્ય સાર્થક કરી જ લેવો જોઈએ. એ તો નક્કી રાખવું જ જોઈએ કે મનુષ્ય જન્મ એ સેન્ટર કહેવાય. એ સેન્ટરમાંથી બે રસ્તા છે, એક રસ્તો નીચેનો છે, એક રસ્તો ઉપરનો છે. નીચેનો રસ્તો છે પશુ, પંખી, પ્રાણી, સ્થાવર, જંગમ, જળચર, એ નીચેનો માર્ગ છે. એક ઉપરનો માર્ગ છે, મનુષ્યમાંથી દેવ, મહાપુરુષ, સંત, sadguru, બ્રહ્મનિષ્ઠ, ભગવાન, એ ઉપરનો માર્ગ છે.
પોતાના આત્માને એટલો તો જાગૃત કરી જ લઈએ કે ફરી નીચે ન જવું પડે, પણ ઉપર ઉપર જ તમારી ગતિ થાય. માટે હંમેશા દ્રષ્ટિ આકાશ તરફ રાખીએ કે ઉપરની તરફ જ જવું છે. હવે નીચેની યોનિઓમાં જન્મ જોઈતો નથી. તમે વિચાર કરો કે તમે કેટલા જન્મ લઈને આવ્યા, કેટલા જન્મ, એકે જન્મ તમને યાદ છે કે ગયા જન્મમાં તમે કોણ હતા, તમારા મા બાપ કોણ હતા, તમારા કુટુંબ પરિવાર કોણ હતું? કશું યાદ છે? કશું યાદ નથી. બધું ભૂલી ગયા, બધું છૂટી ગયું. આ જન્મમાં મારું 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 મારું, આગળ જન્મ લેશો આ જન્મનું ભૂલી જશો, પછી આગળ જન્મ લેશો એ જન્મનું ભૂલી જશો. સતત બદલાતા રહેતા આ જગતમાં ન બદલાય એવું તમારું પોતાનું આત્મ સ્વરૂપ છે. માટે એ સ્વરૂપને ઓળખો, જે બાળપણમાં પણ એ જ હતું, યુવાની અવસ્થામાં પણ એ જ છે અને વૃદ્ધા અવસ્થામાં પણ એ જ રહેવાનું. એ સ્વરૂપને જે ઓળખી લે એ સદા આનંદમાં રહે છે, એ સદા પ્રસન્ન રહે છે. એને દુઃખ, હર્ષ, શોક, અપમાન, માન થતું નથી. જે દ્વૈતમાં છે એ જ દુઃખી છે, અદ્વૈતમાં છે એ તો અખંડ આનંદમાં છે. હા, પછી સંતોને આ આટલું બધું અલૌકિક દિવ્ય જ્ઞાન થાય, બ્રહ્મ જ્ઞાન થઈ જાય, પરાકાષ્ઠાએ પહોંચી જાય, પછી સામે મનુષ્યોને જોઈ દરેક મહાપુરુષોએ એ પ્રયાસ કર્યો કે મનુષ્ય જાગે, આ માર્ગે ચાલે, અને એ માટે મહાપુરુષોએ ઘણા પ્રયત્નો પણ કર્યા કે તે આ રીતે જાગે કે આ રીતે જાગે કે આ રીતે જાગે, અને કેટલાય પ્રયત્નો કરવા છતાં કોક કોક જાગે છે કદાચ, બાકી બધા તો એટલી ઘોર નિદ્રામાં સૂતેલા છે કે તે જાગવા તૈયાર જ નથી. જો તમે એમને જગાડવા જાઓ ને તો એ તમને તમારી સાથે ઝઘડો કરે કે અમારે જાગવું નથી, તમે જાગી ગયા ને તો જાગો, અમને ઊંઘવા દો. આ જુઓ તમે માયા, કેટલી માયા, મમતા, મોહ, આસક્તિ, લગાવ, શરીર ભાવ, જીવ ભાવ કેટલો બધો કે જગાડવા વાળા છે, જાગવાનો સમય છે તોય તમે જાગી શકતા નથી. અને આટલી બધી મોહ નિદ્રામાં, આટલા બધા અંધકારમાં, આટલા બધા અજ્ઞાનમાં, આટલી બધી આસક્તિ ઈચ્છાઓમાં એટલા બધા તમે સપડાયેલા છો કે જે જાગેલા છે એનોય તમે ધિક્કાર કરો છો, એનોય તમે વિરોધ કરો છો. તમારા જેવું અભાગ કોનું, તમારા જેવું અભાગી કોણ? જરા વિચારો તમે કે જે મહાપુરુષો પોતે જાગેલા છે, પરમ કક્ષાએ પહોંચેલા છે, બ્રહ્મનિષ્ઠ છે, એવા મહાપુરુષો જે તમને જગાડે છે, આ મોહ નિદ્રામાંથી જગાડે છે, આ શક્તિઓમાંથી ઉપર ઉઠાવે છે, જીવ ભાવમાંથી આત્મભાવમાં લઈ જાય છે, તમને ઉચ્ચ શિખરે બેસાડે છે. અને એ પ્રયત્ન તમારા માટે, એ પુરુષાર્થ તમારા માટે કરતા સંત મહાપુરુષોને તમે અપમાનજનક શબ્દ બોલો, અપશબ્દ બોલો, એમનો વિરોધ કરો, એમને ધિક્કારો, તો તમે તો એમ થાય મને કે આમના જેવું અભાગ કોનું? સંતનું સાનિધ્ય, મહાપુરુષોનું સાનિધ્ય ને એનો વિરોધ, આના જેવું અભાગ કોનું? કોઈનો નહીં આના જેટલું અભાગ. તો એની ગતિ શું થશે આગળ, એની કક્ષા શું થશે, એ ક્યાં જઈને ક્યાં કોણ જગ્યા આપશે? આવા નિંદકોને તો નરકમાં જગ્યા મળતી નથી. એટલી બધી માયામાં, એટલા બધા મોહમાં સપડાયેલા જીવો હકીકતમાં. અને ત્યારે સંતોને એ વેદના, એ દર્દ અવશ્ય થાય છે કે મારે જગાડવા છે પણ આ કોઈ જાગવા તૈયાર નથી, મારે પહોંચાડવા છે પણ કોઈ પહોંચવા તૈયાર નથી, મારે જ્ઞાન પીરસવું છે, જ્ઞાન લેવા કોઈ તૈયાર નથી, અનુભૂતિનો ખજાનો છે, અનુભૂતિ ગ્રહણ કરવા કોઈ તૈયાર નથી, કેટલું બધું બ્રહ્મ જ્ઞાન પીરસવું છે, સાંભળવાનો કોઈને સમય નથી. આ જોઈ સંતોના હૃદયમાં એક વેદના, એક દર્દ દરેક મહાપુરુષોના હૃદયમાં હોય જ છે. કેમ કે ગુરુ વગર શિષ્ય તો અધૂરો છે જ, પણ ક્યાંક સાચા શિષ્ય વગર ગુરુને પણ હૃદયમાં થાય જ છે કે એકાદ સાચો શિષ્ય હોત તો આ બધો ખજાનો એનામાં પ્રવાહિત કરત, બધું એને આપત, તો મારા હૃદયને પણ, મારી આત્માને શાંતિ થાત. કેમ કે ગુરુને જેટલો આપવામાં આનંદ આવે ને એટલો આનંદ ગુરુને બીજા કોઈમાં નથી આવતો. આપવાનો આનંદ, આગળ લઈ જવાનો આનંદ, અને એ આનંદ ગુરુને એક સાચો શિષ્ય જ આપી શકે. જ્યારે ગુરુનું જ્ઞાન, ગુરુની અનુભૂતિ, ગુરુની ઉર્જા, ગુરુનું ચૈતન્ય ગ્રહણ કરવા માટે કોઈ શિષ્ય તૈયાર થાય ને, અને જ્યારે ગુરુ એ સર્વસ્વ એ શિષ્યમાં આપમેળે જતું રહે ને, ત્યારે ગુરુને જે આનંદનો અનુભવ થાય, જે શાંતિનો અનુભવ થાય, જે કહેવાય કે એક અલૌકિક તૃપ્તિનો અનુભવ થાય, એ એટલો દિવ્ય હોય છે કે એનું વર્ણન ન થઈ શકે. માટે ગુરુ શિષ્ય બંને પણ પૂરક છે.
ક્યાંક ને ક્યાંક સદગુરુના સાનિધ્યથી શિષ્યની પ્રગતિ થાય છે અને ક્યાંક શિષ્યના મળવાથી સદગુરુનું જ્ઞાન કેટલાય જિજ્ઞાસુઓ સુધી, કેટલાય મનુષ્યો સુધી પહોંચે છે અને વિશ્વ બ્રહ્માંડમાં આ દિવ્ય ચૈતન્યનો પ્રકાશ પથરાય છે. માટે આ સત્સંગ, આ જ્ઞાન કોઈ વાતો નથી, આ સદગુરુની ઉર્જા છે, sadguruchaitany છે. માટે આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી શ્રવણ કરો, હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. આ સત્સંગ વિડીયો દરેક મનુષ્ય માત્રને શેર કરી ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અવશ્ય અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.